નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, માર્ચ એન્ડિંગની રજાઓ બાદ મિત્રો ધાણાની આવક અને હરાજી બંને ચાલુ થઈ ગયું છે. આવક ચાલુ થઈ ગઈ છે. મિત્રો, આજે 2 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ આપણે ધાણાની આવક વિશે વાત કરીએ, કેટલી ગુણીની આવક છે તો મિત્રો 60,000 ગુણીની આવક નોંધાયેલી છે. કયા કયા ધાણા ઉતારેલા છે તેના વિશે હું તમને વાત કરી દઉં તો તમે જોઈ શકો છો, જે નવો બ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં ઉતરેલા છે. ડૂમ નંબર જે આ 3 છે મિત્રો તે ફૂલ છે. ત્યાર પછી ડૂમ નંબર 3ની બાજુમાં 5 લાઈનો કરવામાં આવેલી છે. છાપરા નંબર 8માં જોવા મળી રહ્યા છે ધાણા. તો મિત્રો 60,000 ગુણીની મિત્રો આવક નોંધાયેલી છે. અને હરાજીના કામકાજ વિશે વાત કરું તો જે સૌથી પહેલાં જે ડૂમ નંબર 3 છે તેમાં મિત્રો જો 5 લાઈનો કરવામાં આવી છે ને ત્યાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. જો આ 3 લાઈનોનું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અત્યારે ટાઈમની વાત કરું તો અત્યારે મિત્રો 9:40 થઈ ગઈ છે. 3 મિનિટ 3 લાઈનો કમ્પ્લીટ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો જો લાસ્ટ મિત્રો 2 લાઈનું બચ્યું છે આ ડૂમ નંબર 3માં. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ભાવ રહે છે ધાણા અને ધાણીના. મિત્રો બજાર વિશે વાત કરું તો બજાર સારું છે હો મિત્રો, બંધ થયા મિત્રો ત્યાર પછી મિત્રો આજે બજાર સારું જોવા મળી રહ્યું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે. સુપર ક્વોલિટીના મિત્રો 2800 રૂપિયા સુધીના ભાવ પણ ખુલેલા છે આપણે વિડીયોમાં છે મિત્રો.
50, 2500, 50, 2600, 2650, 2700, 2700, 2750, 2800, 50, 2850. આ 2801 રૂપિયામાં બીજી 50.
2801, 2801, 2801 ભાવ થયો છે. 2801 સુપર કલરવાળી ધાણી છે, મોતી દાણાવાળી ધાણી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો 2801 સરસ ક્વોલિટી હો. 2801 એકદમ મોતી દાણો. 1801, 1801, 1801 ભાવ થયો છે મિત્રો. 1801 જોઈ શકો છો. 1801 ધાણી છે. 1801 ખાખી કલર ટાઈપ છે. 1976, 1976, 1976 ભાવ થયો છે. કલરવાળા ધાણા છે. 1976 જોઈ શકો છો મિત્રો. સુપર કલરમાં છે, કસ્તર છે મિક્સમાં. 1976 કલર બહુ સારો છે.
1625, 50, 75, 1700, 25, 50, 1800, 1700, 1776.
1776, 1776 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો 1776.
2001, 2001, 2001 ભાવ થયો છે. ધાણા છે, સુપર કલરમાં ધાણા છે. 2001 ભાવ થયો છે, જોઈ શકો છો. 2001. 1851, 1851, 1851 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સરસ કલરમાં છે. 1851, 1851, સૂકા ધાણા 1851. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. 1776, 1776 ભાવ થયો છે, જોઈ શકો છો. ધાણા છે મિત્રો, 1776, 1776. 1801, 1801 ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સરસ સૂકા છે, સરસ કલરમાં 1801.
31, 41, 1641. આપણે મધુવન, 1641 મધુવન.
1641, 1641 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. ધાણા છે 1641, મીડિયમ કલરમાં, થોડાક મીડિયમ કલરમાં છે, સૂકા ધાણા. 1751, 1751 ધાણી છે, મીડિયમ કલરમાં છે. 1751, થોડીક ખાકી કલરમાં. 2076, 2076 ધાણા છે, કલરવાળા ધાણા છે. 2076 ભાવ થયો છે, જોઈ શકો છો, 2076. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે ફરીવાર મિત્રો 25-50 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.